દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ વાંકાનેર શહેરના હાર સમાન જે બધા ચોક છે ત્યાં આપણે અત્યારે આવ્યા છીએ અને ખાસ કરીને અત્યારે આપણે સ્ટેચ્યુ એટલે અમરસિંહજી બાપુનું સ્ટેચ્યુવાળા ચોકમાં છીએ અને ત્યાંથી જે આપણા વાંકાનેરની અંદરમાં વિવિધ જાતના સીસીટીવી કેમેરાઓ વર્ષોથી નાખવામાં આવેલા છે અને વિવિધ પ્રકારના જે ટેલી છે, વાઇડ છે કે બધા ઝૂમ અલગ અલગ પ્રકારના સીસીટીવી કેમેરાઓ નાખ્યા છે, જેથી કરીને કોઈ ચોરી ન થાય, કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને કે કોઈ પણ બનાવ બન્યો હોય તો એના ફૂટેજ ઉપરથી તમને એનું લોકેશન કે એના વ્યક્તિને એને તમે પકડી શકો એ માટે તેને સીસીટીવી કેમેરા નાખ્યા છે. પણ આજની તારીખ સુધીમાં હજી સીસીટીવી કેમેરાઓ ચાલુ થયા નથી. એનું કારણ આજે અમે પોલીસ સ્ટેશને પણ હું પોતે જઈને મેં જોયું તો અહીંયા એનો રૂમ કંઈક છે, પણ રૂમ પણ મને જોવા મળ્યો નથી. અને અહીંયાના જે એકાદ કંઈક ટાવર પડી જવાના કારણે હજી સીસીટીવી જે કેમેરાઓ જે છે એને પણ ચાલુ નથી કરી શક્યા. અને ખરેખર આટલા શહેરની અંદરમાં કેટલા કેમેરાઓ છે અને કઈ રીતની સિચ્યુએશન છે, તો શું કામ ચાલુ નથી થતા એ પણ એક પ્રશ્ન છે. જો ખરેખર ચાલુ હોય તો ખરેખર એને ક્યાંય પણ બનાવ બન્યો તો એના પ્રસંગને ઓલામાં ટાંકીને એને સીસીટીવી ફૂટેજ એને જોવા છે, એવું પણ ક્યાંય થયું નથી. એટલે કેમેરાઓ ચાલુ છે કે નથી ચાલુ થયા એ જ હજી એક મોટો પ્રશ્ન છે. પણ આજે દર્શક મિત્રો, તમને અમે આજે વાંકાનેરમાં કયા કયા સીસીટીવી કેમેરાઓ નાખ્યા છે અને કેવા કેમેરાઓ નાખ્યા છે એ અમે તમને બતાવવાના છીએ. આજે આપણે અત્યારે તમને સ્ટેચ્યુ પાસેના જે આ બધા શોટ બતાવું છું. જો વિવિધ પ્રકારના કેમેરાઓ લગાવ્યા છે, પણ બધા જ શોભાના ગાંઠિયા જેવા છે અત્યારે, આપ જોઈ શકો છો. જો આખું સ્ટેચ્યુ પાસેના બધા જે સીસીટીવી કેમેરા જે છે એ હું આપને બતાવું છું. મિત્રો, પુલ દરવાજાના હું આપ શોર્ટ બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો કે જ્યાં કેમેરાઓ લગાવ્યા છે અને આ પુલ દરવાજાનો આખો એક લોંગ શોટ બતાવું છું તમને, ખ્યાલ આવે કે આ અહીંયા પણ જો આ કેમેરાઓ લગાવ્યા છે. જો આ બધા કેમેરાઓ લગાવ્યા છે, પણ બધા જ અત્યારે કાર્યરત કોઈ છે નહીં કેમેરાઓ. જો મિત્રો, અહીંયા રાજવીર હોટલ પાસે પણ જો આ કેમેરા લગાવ્યા છે, પણ કોઈ અત્યારે કાર્યરત છે જ નહીં. હું તમને બતાવું છું આખું, તમે જોઈ શકો છો. જો આખો આ ચોક બતાવું છું, પણ કોઈ કેમેરાઓ અત્યારે કાર્યરત છે નહીં તમને. હવે હવે પુલ દરવાજે આ સીસીટીવી કેમેરાઓ અત્યારે ઝાડવાની અંદરમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો, શું પુલ દરવાજેની અંદરમાં સીસીટીવી કેમેરા છે, તમે જોઈ શકો છો. હવે આ કોઈ કાર્યરત છે નહીં તમારે. જો આ પુલ દરવાજા પાસેનો એક ચોક જે છે ત્યાંનો હું આપને બતાવું છું. અહીંયા ચારેય જગ્યાએ નાખ્યા છે, પણ બધા જ અત્યારે કોઈ અત્યારે કાર્યરત છે નહીં કેમેરાઓ અત્યારે. જો આ ચાવડી ચોકના સીસીટીવી કેમેરાઓ હું આપને બતાવું છું. તમે જુઓ, અહીંયા બંને એંગલોમાં નાખ્યા છે. હું આપને એના પેલા પેલા ફૂટેજ બતાવું છું ચાવડી ચોકના કેમેરાઓના. તમે જોઈ શકો છો, જો આ નાખ્યો છે ચાવડી ચોકનો આખો, તમને હું લોંગ શોટે બતાવું છું જેથી કરીને ખ્યાલ આવે કે આ ચાવડી ચોકમાં કઈ જગ્યાએ સીસીટીવી કેમેરા નાખ્યા છે. તો તમે જોઈ શકો છો, જુઓ, જો આ મેઇન ચોક છે. જો એની અંદરમાં આ બધા કેમેરાઓ નાખ્યા છે, પણ શોભાના ગાંઠિયા સમાન છે બધા. હવે તમને જો આ ગ્રીન ચોકના હું તમને સીસીટીવી કેમેરાઓ બતાવું છું કે જ્યાં તમને આખો ખ્યાલ આવે કે આ સીસીટીવી ચોકમાં જે આ જૂની આ પોલીસ ચોકી જે છે, હવે ત્યાં આ કેમેરાઓ લગાવ્યો છે. જો આ ગ્રીન ચોકનો બતાવું છું તમને હું. જો અહીંથી આ મેઇન બજાર જઈ શકાય. ફરી હું તમને જો આ કેમેરાઓ, જો આ કેમેરાઓ બધા અત્યારે શોભાના ગાંઠિયા જેમ છે બધા. જો આ પોલીસ સ્ટેશન જવાનો જે વાંઢા લીમડા ચોક જે છે ત્યાં આ સીસીટીવી કેમેરાઓ જે શોભાના ગાંઠિયા સમાન છે એ હું આપને બતાવું છું. જો આ સીસીટીવી કેમેરાઓ જે છે બંને સાઈડમાં એ લગાવ્યા છે, પણ હું આપને બતાવું છું કે જો હવે અહીંથી સામે પોલીસ લાઈન હું બતાવું છું, આ ચોક આખો બતાવું છું, તમે જોઈ શકો છો. જો આ મેઇન બજારનો. જો આ બધા કેમેરાઓ શોભાના ગાંઠિયા સમાન બધા છે. શું કોઈ કેમેરાઓ અત્યારે એક્ટિવ નથી, કારણ કે અમુક જગ્યાએ થાંભલા પડી ગયા છે, હજી કાંઈ આજે બની ઓલી નથી, તમે જોઈ શકો છો. આપણે નેશનલ હાઈવે ઉપર આવ્યા છે. વાંકાનેરથી મોરબી જતા રસ્તા ઉપરમાં પણ આજે સીસીટીવી કેમેરાઓ નાખ્યા છે. હવે અલગ અલગ એમાં કેમેરાઓ છે, હું આપને બતાવું છું, તમે જોઈ શકો છો. શું હાઈવે પણ બતાવું છું. હવે આ કેમાં ઓલામાં આવે છે તો જો આ નેશનલ હાઈવેના ઓલામાં જો બતાવું છું, આખો તમને ચોક બતાવું છું નેશનલ હાઈવેનો. જો આ જીનપરા ચોક બતાવું છું. જો આ અલગ અલગ એના જે કેમેરાઓ બધા નાખ્યા છે એ પણ હું બતાવું છું. જો આ બધા જ કેમેરાઓ નાખ્યા છે. આ મિત્રો, જો સીસીટીવી કેમેરાઓ તમે જોઈ શકો છો, જે નેશનલ હાઈવે જીનપરા જકાતનાકા પાસેના જે છે, હું તમને આખા બતાવું છું. એના જે કેમેરાઓ તમે જોઈ, આખો ચોક તમને બતાવું. જો આખો તમે ચોક જોઈ શકો છો. જો આ જીનપરા જકાતનાકાનો આ ચોક બતાવું છું. હા, મોજમાં મોજમાં. હા, શું જ આનંદમાં. જો ફરી જો આ બધા કેમેરાઓ શોભાના ગાંઠિયા સમાન છે. અત્યારે કોઈ ચાલુ નથી. આવા સારા મજાના કેમેરાઓ છે, પણ બધા અત્યારે શોભાના ગાંઠિયા સમાન છે. નાખેલા સીસીટીવી કેમેરાઓ હું આપને બતાવું છું, જે આ જે શોભાના ગાંઠિયા જેમ જે છે, તમને હું આખું બતાવું છું. જો તમારે જોઈ શકો છો, આ જો આ એના બધા કેમેરાઓ જે છે. હવે આ કેમેરાઓ નાખેલા છે, પણ અત્યારે હજી કાર્યરત હજી થયા નથી. ઘણા ઉપરથી આ બધા કેમેરાઓ નાખેલા છે. જો આ હું આપને જો આ દાણાપીઠ આખો ચોક બતાવું છું, તમે જોઈ શકો છો. જો આ રાજકોટ જવાનો મેઇન રોડ છે. કોઈ ચોરી થાય, કંઈ પણ થાય તો આ કેમેરાઓ જો ચાલુ હોય તો તમને બધી અહીંથી માહિતી મળી જાય તમારે. જો જોઈ શકો છો. ફરી હું આપને બતાવું છું. જો આ કેમેરાઓ બધા શોભાના ગાંઠિયા સમાન બધા આ લટકે છે. કેટલા લાખો રૂપિયાના ખર્ચે બધા આ કેમેરાઓ નાખ્યા છે, તેમ છતાં એની કોઈ અત્યારે ઉપયોગિતા છે નહીં અત્યારે. જો આ રામ ભરોસે બધા લટકે છે બધા. જો દાણાપીઠમાં જતા જે રસ્તા પર પણ આ સીસીટીવી કેમેરાઓ નાખ્યા છે, પણ સાવ શોભાના ગાંઠિયા જેમ આ બધા આટલા મોંઘા કેમેરાઓ જે છે, પણ કોઈ ઉપયોગિતા છે નહીં. જો હું આપને આ તમને હું આખું લોકેશન અહીંથી બતાવું છું. સામેની સાઈડમાં પણ કેમેરાઓ લગાવેલા છે, અહીંયા પણ કેમેરાઓ લગાવેલા છે, પણ કોઈ ઉપયોગિતા છે નહીં. તમે જો આ જોઈ શકો છો. જો હું આપને ફરી પાછો બતાવું છું આપને. જો આ કેમેરાઓ બધા શોભાના ગાંઠિયા સમાન લટકે છે, પક્ષીઓ બેસે છે અને મોજ કરે છે. એ તમારે જો ખડપીઠમાં લગાવેલા જો આ સીસીટીવી કેમેરાઓ હું આપને બતાવું છું. શોભાના ગાંઠિયા સમાન બધા અત્યારે આ બધા કેમેરાઓ આ ચોકમાં. જો આ બધો ચોક બતાવું છું હું તમને, જોઈ શકો છો ખડપીઠનો જો આખો.
જો અહીંયા CCTV કેમેરાને કબૂતર બે સાથે છે, એટલે કબૂતરની જેમ અત્યારે કેમેરાઓ પણ અત્યારે બે મોજે મોજમાં છે. હવે તમે જોઈ શકો છો કે જો આ કેમેરાઓ એક તમે સાથે કબૂતર પણ એ તમારા આનંદમાં છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે આ કોઈ પણ ઉપયોગિતા વિનાના બધા કેમેરાઓ અત્યારે લટકે છે. ખરેખર આ ચોકની અંદરમાં ચારે ચાર જગ્યાએ ઉપર અત્યારે કેમેરા નાખવામાં આવ્યા છે, પણ કોઈ એની ઉપયોગિતા અત્યારે છે નહીં. તમે જોઈ શકો છો. જો હું આપને આ બતાવું છું, તમે જોઈ શકો છો. જો આ રાજકોટનો પ્રવેશ દ્વાર છે, દાણાપીઠ છે, પણ કોઈ એની ઉપયોગિતા છે નહીં. તમે જોઈ શકો છો. જો ફરી હું આપને આ કેમેરાઓ બતાવું છું. જો આ કેમેરાઓ બધા જ અત્યારે બિનઉપયોગી અત્યારે લટકે છે બધા. જો આ આખો અલગ દાણાપીઠથી થોડોક આગળ જતા જે મુમના શેરી તરફ જે જાય છે રસ્તો, હવે ત્યાં આ બધા કેમેરાઓ લગાવ્યા છે. તમને અહીંયાનો પણ હું આખું બતાવું છું. જો આ બધા જ કેમેરાઓ અત્યારે બિન કાર્યરત છે. જો ખાલી લટકે છે, ખાલી તમે જોઈ શકો છો. જો આ દાણાપીઠ બાજુ જવાનો રસ્તો છે. જો આ ભમરિયા કુવા પાસે પણ બે સાઈડમાં નાખ્યા છે, કારણ કે અહીંયા ત્રણ રોડ આવે છે એટલે ત્યાં બે જગ્યાએ કેમેરાઓ નાખ્યા છે, પણ બધા જ બિનઉપયોગી છે અત્યારે. તમને જો હું બતાવું છું. જો અહીંયા બધા આ કેમેરાઓ પણ, જો આ કેમેરાઓ બધા જ એમને એમ લટકે છે. તમને હું આખે આખા જો બે સાઈડના કેમેરાઓ બતાવું છું હું તમને, જરાક જોવો તમે. જો આ સાઈડમાં પણ અહીંયા કેમેરા નાખ્યા છે, પણ કોઈ એની અત્યારે ઓલી છે નહીં. જો તમે જોઈ શકો છો, જ્યાં ભમરિયા કૂવો જે છે ત્યાંનો છે. જો બધે એનું આખું લોકેશન હું આપને બતાવું છું, તમે જોઈ શકો છો. જો ને કેમેરાઓ બતાવું છું તમને, જે ખ્યાલ આવે કે આ બધા કેમેરાઓ અત્યારે બિન કાર્યદક્ષ છે, કોઈ અત્યારે એનો ઉપયોગી નથી અને ખાલી લટકે છે. તમે જો બે જગ્યાએ લગાવેલા કેમેરાઓ, આંબેડકર ચોક જે છે, જે આંબેડકર નગર પાસે જવાનું કુંભારપરાનો, ત્યાં પણ આ રીતે CCTV કેમેરાઓ બે લગાવ્યા છે. જો હું તમને બંને આખા બતાવું છું તમારે, પણ કોઈ કાર્યદક્ષ કેમેરાઓ છે નહીં. તમે જોઈ શકો છો, જો આ કેમેરાઓ લગાવેલા ખાલી શોભાના ગાંઠિયા સમાન જ છે, કોઈ એની ઉપયોગિતા છે નહીં. હું તમને જો બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ પણ હું તમને બતાવું છું. જો આ સ્ટેચ્યુ જે છે તમે જોઈ શકો છો, અને એક ચોક છે, હું આપને બતાવું છું. જો તમે જોઈ શકો છો, જો આંબેડકર ચોક આખો હું બતાવું છું તમને. શું એના આપને હું જો આ બે બે જગ્યાએ એને કેમેરાઓ નાખ્યા છે, પણ કોઈ કેમેરાઓ અત્યારે કામ કરતા નથી, બધું જ બંધ છે. આવા અસંખ્ય કેમેરાઓ નાખેલા છે, તમે જોઈ શકો છો. જો તમે, પણ કોઈ અત્યારે કાર્યદક્ષ છે નહીં, ખાલી શોભાના ગાંઠિયા ગણ્યા છે અત્યારે ઊભા છે. ખરેખર તંત્રે જાગીને આ તો ઘણી બધી એનાથી ચોરી અટકે, કોઈ પણ બીજો કાયદોકીય રીતે પણ તમને સગવડતા રહીએ અને ઘણી રીતે તમને ઓલું થઈ શકે એમ છે. પણ કેમ ચાલુ નથી કરતા એ પણ એક અત્યારે પ્રશ્ન લોકોના મૂંઝવી રહ્યો છે. તમે જોઈ શકો છો. જો હું આખો આ ચોક બતાવું છું તમને કુંભારપરા, જો આખો હું તમને જો આ બંને જો આખો આ આંબેડકર ચોકમાં લગાવેલા જે બધા કેમેરાઓ જે છે હું આપને બતાવું છું. જો બે જગ્યાએ લગાવ્યા છે, પણ કોઈ કાર્યદક્ષ કેમેરાઓ અત્યારે છે નહીં. ચોકો તમને બતાવું છું, આંબેડકર ચોક.